library cataloging. Cataloging એટલે પુસ્તકાલયમાં ઉપલબ્ધ પુસ્તકોને અને અન્ય માહિતી સ્ત્રોતોની વ્યવસ્થિત યાદી તૈયાર કરવી. આ યાદીમાં દરેક દસ્તાવેજ વિશે એવી વિગતો હોય છે કે જેના આધારે વપરાશકર્તા તેને સરળતાથી શોધી શકે. સરળ શબ્દોમાં જોઈએ તો કેટલોગિંગ એ માહિતી સ્ત્રોતોની ઓળખ અને વર્ણન કરવાની પ્રક્રિયા છે. વ્યાખ્યા જોઈએ તો સીએ કટરના અનુસાર, "A library catalog is a list of books which is arranged according to some definite, a definite plan." પુસ્તકાલય કેટલોગ એ પુસ્તકોની યાદી છે જે ચોક્કસ યોજના અનુસાર ગોઠવવામાં આવે છે. According to A L A, cataloging is the process of preparing entries for a catalog. Cataloging A catalogue માટે એન્ટ્રીઓ તૈયાર કરવાની પ્રક્રિયા છે. ઉદ્દેશ્ય જોઈએ તો ઓળખ, જેમાં દસ્તાવેજને અન્ય દસ્તાવેજોથી અલગ ઓળખી શકાય. સ્થાન, તો વપરાશકર્તા પુસ્તક ક્યાં રાખ્યું છે તે શોધી શકે છે. પ્રાપ્યતા, વિષય, લેખક, શીર્ષક વગેરે આધારે વપરાશકર્તા પુસ્તક મેળવી શકે છે. વ્યવસ્થિત માહિતી, તો પુસ્તકાલયનો સંગ્રહ વ્યવસ્થિત રીતે ગોઠવાય. બિબ્લિયોગ્રાફિક નિયંત્રણ, જે તમામ દસ્તાવેજો પર નિયંત્રણ રહે છે. સમય બચાવ, તો વપરાશકર્તા તથા પુસ્તકાલય કર્મી બંનેનો સમય બચી શકે છે. કાર્ય જોઈએ તો શોધ કાર્ય, જે વપરાશકર્તા ચોક્કસ પુસ્તક શોધી શકે લેખક, શીર્ષક, વિષય દ્વારા. સંગ્રહ દર્શાવવાનું કાર્ય જોઈએ તો એક જ વિષય કે એક લેખકની તમામ કૃતિઓ એકત્ર જોઈ શકાય છે. પસંદગી કાર્ય, જેમાં વિવિધ આવૃત્તિઓ અથવા તો અનુવાદોમાંથી યોગ્ય પસંદગી કરી શકાય. માહિતી આપવાનું કાર્ય, પુસ્તકની પ્રકાશન વિગત, આવૃત્તિ, પૃષ્ઠ સંખ્યા, ભાવ વગેરે માહિતી મળે છે. શૈક્ષણિક કાર્ય, તો વાચકને ગ્રંથ સૂચિ દ્વારા જ્ઞાન વિસ્તાર કરવામાં સહાયતા મળી રહે છે. લોકેશન કાર્ય, તો કોલ નંબર દ્વારા પુસ્તક કયા શેલ્ફ પર છે તે દર્શાવી શકાય છે. નિષ્કર્ષ જોઈએ તો library cataloging એ પુસ્તકાલયના સંગ્રહને વ્યવસ્થિત ગોઠવવાની અને વપરાશકર્તાને સહેલાઈથી માહિતી પ્રાપ્ત કરવાની એક અત્યંત મહત્વપૂર્ણ પ્રક્રિયા છે. તેનો અર્થ, વ્યાખ્યા, ઉદ્દેશો અને કાર્યોમાંથી સ્પષ્ટ થાય છે કે પુસ્તકાલય સેવાઓમાં કેટલોગિંગનું સ્થાન હૃદય સમાન છે.